લોકસભા 2024ની ચૂંટણીમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની 26 સીટ જીતવાનું સપન કોંગ્રેસના સાંસદ એટલે કે વર્તમાન સાંસદ ગેનીબેન ઠાકોરે તોડ્યું હતું. ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાની બેઠક જીતી અને ભારતીય જનતા પાર્ટીની હેટ્રિકને રોકી હતી. લોકસભામાં સાંસદ બન્યા બાદ ગેનીબેન ઠાકોર વધારે આક્રમક બન્યા છે અને દરેક વખતે તે તેના કાર્યકરોને જ્યારે સંબોધન કરે છે ત્યારે તે આક્રમક અંદાજમાં જોવા મળે છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે બનાસકાંઠાના સાંસદ એટલે કે કોંગ્રેસના સાંસદ geniben thakor ફરી એકવાર આક્રમક અંદાજમાં જોવા મળ્યા. સાંસદ બન્યા બાદ ગેનીબેન ઠાકોર લોકોના પ્રશ્નો, લોકોની સમસ્યાઓને આક્રમક અંદાજમાં ઉઠાવી રહ્યા છે. રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની ઘટના હોય કે અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય પર થયેલા હુમલા બાબતે તેમના આક્રમક નિવેદન પણ સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યા છે. સાંસદ બનતા જ ફરી એકવાર ગેનીબેન ઠાકોરે પોલીસને આડે હાથ લીધી હતી. આપને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર થરાદના દુધવા ગામે રણછોડરાયના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજર રહેવા પહોંચ્યા હતા અને અહીં સાંસદ ગેનીબેન ઠાકોરે થરાદના એક પીએસઆઈનું નામ લઈ અને તેમને બરોબર આડે હાથ લીધા હતા. ગેનીબેન ઠાકોરે મંચ ઉપરથી આક્રમક અંદાજમાં પ્રવચન કરતા કહ્યું કે થરાદના પીએસઆઈ સીપી ચૌધરી અને પોલીસને ભાજપના એજન્ટ તરીકે તેમણે ગણાવ્યા હતા. તેમણે થરાદના પીએસઆઈ ચૌધરી અને ત્યાંના પોલીસ કર્મીઓ ઉપર ગંભીર આરોપ લગાવ્યા. ગેનીબેનના નિવેદનને લઈને પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી ગયો છે. આપને જણાવી દઈએ કે જાહેર મંચ ઉપરથી ગેનીબેને થરાદના પીઆઈ અને તેમના પોલીસ કર્મીઓ ઉપર ભાજપના એજન્ટ તરીકે કામ કરતા હોવાનો આરોપ લગાવ્યો. ગેનીબેન અહીંથી ન અટક્યા. ગેનીબેન ઠાકોરે આગળ વધતા કહ્યું કે લોકસભાની ચૂંટણીમાં થરાદમાં સીપી ચૌધરી ગામડે ગામડે ફરીને ભાજપના એજન્ટ હોય તેમ મિટિંગો કરતા હતા, એટલે કે લોકોની સાથે તેઓ મિટિંગ કરતા હતા અને ભાજપ ફેવરમાં મત આપવાની તેઓ અપીલ કરતા હતા. એ પીઆઈ કે પીએસઆઈ ન કહેવાય, એ ભાજપના એજન્ટ કહેવાય. આવા પોલીસવાળાને બહુ જો રાજકારણનો શોખ હોય તો પ્રજાના પૈસાનો પગાર પણ ન લેવાય. ગેનીબેન ઠાકોરનો નિર્દેશ હતો, એટલે કે જે એક સૂચક નિવેદન હતું કે પીઆઈ કે પીએસઆઈ જો સરકાર કે કોઈ પાર્ટીનું કામ કરતા હોય તો તેણે જનતાનો પગાર લેવાની જરૂર નથી, તેમણે તે પાર્ટીના એજન્ટ તરીકે જ કામ કરવું જોઈએ અને રાજીનામું આપીને સીધી રાજનીતિના મેદાનમાં આવવું જોઈએ. એટલે કેટલી વિશેષ શો થાય એ તેને પણ ખબર પડે. ગેનીબેનની જે આક્રમક ગેનીબેનનો અંદાજ હતો તે આની ઉપરથી ખ્યાલ આવે છે. ગેનીબેને પીઆઈ ચૌધરીને પડકાર ફેંકતા કહ્યું કે તમે ભાજપ માટે ગામડે ગામડે મત માગવા ફરતા હતા, તમે ને તમારા પોલીસકર્મી, અને જનતાનો પગાર લઈ તમે તે ફરજને ક્યાંક સાઈડમાં મૂકી રહ્યા છો. ગેનીબેને કીધું કે તમને રાજકારણનો શોખ હોય, તમને રાજનીતિનો શોખ હોય તો મેદાનમાં આવો, અને મેદાનમાં આવો તો ખબર પડે કે રાજનીતિમાં કેટલા વિશેષ શો થાય. આવા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક આપણા હિસાબે નપતા હોય છે ને આપણી મહેરબાની અને પ્રજાના પૈસે પગાર લેતા હોય ત્યારે તેમણે એમને ડિપાર્ટમેન્ટનું કામ કરવાનું હોય. ગેનીબેનનું કહેવાનું હતું કે જે જ્યારે જનતાનો પગાર લે છે, તમે જનતા વતી કામ કરો છો તો તમારે તમારા વિભાગનું કામ કરવાનું હોય છે. તેના બદલે માત્ર ને માત્ર ભાજપના એજન્ટ અને કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના પર ધાક ધમકી અને દબાણ લાવતા હોય ત્યારે તે પણ કાચના ઘરમાં રહેતા હોય છે અને તેમને પણ બધાને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે. આકાઓ કાયમી સત્તા ઉપર ન રહે અને સત્તા પરિવર્તન થતું રહે તે લોકશાહીનો ભાગ છે. મતલબ ગેનીબેનનો ચોખ્ખો નિર્દેશ હતો કે આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કાલે પરિવર્તન થશે, તમારા આકાઓ જે સત્તામાં બેઠા છે તે કાયમી નહીં રહે. કહેવાનો મતલબ સાફ હતો કે આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આવતીકાલે કોંગ્રેસની પણ સરકાર હોઈ શકે. એટલે કોઈ પણ હોય તેને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર છે. મતલબ સાફ છે કે geniben thakor લોકસભાના સાંસદ બન્યા બાદ આક્રમક અંદાજમાં છે. આપને જણાવી દઈએ કે જે પીઆઈ ચૌધરી ઉપર આક્ષેપ કર્યા છે તેને લઈને હવે પોલીસ બેડામાં હલચલ છે. ખાસ કરીને કહેવાય ગેનીબેન ઠાકોરનું કહેવું છે કે જ્યારે લોકસભાની ચૂંટણી 2024 હતી ત્યારે લોકસંપર્ક અને પ્રચાર માટે, જનસભા માટે, રેલી માટે તેઓ ફરતા હતા ત્યારે તેના ફરિયાદો મળી હતી કે થરાદના પીઆઈ ચૌધરી ભારતીય જનતા પાર્ટી માટે ગ્રામ્ય વિસ્તારોમાં મિટિંગો કરે છે, લોકોને ભાજપ તરફી મત આપવા માટે તે દબાણ કરે છે, તે ધાકધમકી આપે છે. તેને લઈને ગેનીબેન ઠાકોરે મંચ ઉપરથી હુંકાર ભર્યો હતો. ગેનીબેને ત્યાં સુધી કીધું કે રાજનીતિ કરવી તે અલગ વાત છે, પોલીસની ફરજ નિભાવવી તે અલગ વાત છે. ગેનીબેનનું કહેવું સાફ છે કે જો તમારે રાજકારણ કરવું હોય તો પોલીસ ડિપાર્ટમેન્ટની નોકરી છોડી તમે પણ રાજનીતિના મેદાનમાં આવો તો ખબર પડે કે કેટલા વિશે શો થાય. બીજો સૂચક ઇશારો હતો, મતલબ એક સ્પષ્ટીકરણ હતું કે તમામ લોકો એક સમયે એક જ જગ્યાએ હાજર નથી રહી શકતા. એટલે કે તમે જેના ઈશારે કામ કરો છો તે સરકાર સત્તામાં કાયમી ન રહી શકે. લોકશાહીમાં પરિવર્તન તે લોકશાહીનો ભાગ છે. આજે ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, બની શકે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે પરિવર્તન થાય અને કોંગ્રેસની સરકાર આવશે ત્યારે. તેમણે તે પણ કહ્યું કે તમામ પોલીસ અધિકારીઓએ પોતાની મર્યાદામાં રહીને ફરજ અદા કરવી જોઈએ, તેઓ રાજકારણનો ભાગ ન બને તેવી ચીમકી પણ ગેનીબેન આપી હતી.
આપને જણાવી દઈએ કે geniben thakor સંસદ સભ્ય બન્યા બાદ બનાસકાંઠા અને ગુજરાતમાં અનેક જગ્યાએ તેનો સ્વાગત સન્માન સમારોહ થયો છે, કારણ કે આખા રાજ્યમાં બનાસકાંઠા એક એવી સીટ છે જે ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટી પાસેથી આંચકી લીધી છે. અહીંયા ભારતીય જનતા પાર્ટીએ પોતાના તમામ નેતાઓ, પોતાનું તમામ પ્રદેશ નેતૃત્વને મેદાનમાં ઉતારી દીધું હતું, છતાં ગેનીબેન ઠાકોરે આખરે ભારતીય જનતા પાર્ટીના રેખાબેન ચૌધરીને હરાવ્યા. આપને જણાવી દઈએ કે કોંગ્રેસ ગેનીબેન ઠાકોરના વિજયથી ઉત્સાહમાં છે. થોડા દિવસ પહેલા પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોયલે પણ બનાસકાંઠામાં નિવેદન આપ્યું હતું કે રેખાબેન ચૌધરી પાર્લામેન્ટમાં સારા ન લાગે, તે બનાસની ડેરીમાં જ સારા લાગે. મતલબ સાફ છે કે બનાસકાંઠા સીટ જીતવાથી કોંગ્રેસમાં જોશ છે, ઉત્સાહ છે, પણ geniben thakor જે રીતના પોલીસ ઉપર વાક પ્રહાર કરી રહ્યા છે તેને લઈને લાગી રહ્યું છે કે આવનારા સમયમાં બનાસકાંઠા અને ગુજરાતની રાજનીતિ ગરમાઈ શકે છે.
મહેનતની જરૂર છે અને શેણ સંબંધી મદદ કરે એની જરૂર છે. અન્યાય કરવા વાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી. આ લોકસભાની ચૂંટણીમાં જુઓ, આ પોલીસ અને પોલીસ બધી આખી વળગી હતી. આ આપણે ઓલા થરાદમાં સીપી ચૌધરી રે, એ ગામડે ગામડે ફરીને બધી મિટિંગો કરે. ભાજપનો એજન્ટ હોય એ પીએસઆઈ કે પીઆઈ ના કહેવાય, એ ભાજપનો એજન્ટ કહેવાય. અને આવા પોલીસ વાળાને બહુ રાજકારણનો શોખ હોય ને તો પ્રજાના પૈસે નોકરી કરીને પગાર ના લેવાય, રાજીનામું આલી અને મેદાનમાં વાય એટલે ચેટલી વિહી હો થાય તે ખબર પણ પડે. એટલે આવા અધિકારીઓને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જ્યારે નભતા હોય, આપણી મહેરબાની પ્રજાના પૈસે જ્યારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટનું કામ કરવાનું હોય, એને બદલે માત્ર ને માત્ર ભાજપના એજન્ટ, કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકીઓ ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે. અને એમને પણ બધાને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે. આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે, એ લોકશાહીનો ભાગ છે. અને જેટાણે થાય ને એટાણે બધા હાથે દશાના વાયરા વાય. એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખૂબ છે. આપ સૌ પણ ડર્યા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.